પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે ટહુકે ટહુકે કલરવ આ પુસ્તકનો પરિચય મેળવશું અને તેના સર્જક છે હેતા ભૂષણ. આ પુસ્તકની અંદર 54 પ્રકરણો છે અને આ 54 પ્રકરણની કથાવસ્તુ સર્જકે ક્યાંક સાંભળેલી વાતો છે, ક્યાંક બસમાં, ટ્રેનમાં અથવા કોઈ રેડિયો જોકીનું વાક્ય છે, તો કોઈ પિક્ચરના, ફિલ્મના ગીતની કડીઓ છે, તો ક્યાંક મેસેજ, મેલ અને અન્ય સોશિયલ માધ્યમથી ક્યાંક ને ક્યાંકથી કથાવસ્તુને ટહુકો જ્યાં થયો છે એ વણ્યું છે અને આમાં મૂક્યું છે. આ પુસ્તકમાંથી આજે હું તમને વાત કરવાનો છું, 25મું પ્રકરણ છે, સ્વરનો સદુપયોગ. વાત એમ છે કે એક ગાયિકા ખૂબ જ સરસ ગીત ગાય છે અને એની ગાયિકા એટલી બધી પ્રખ્યાત અને પ્રસિદ્ધ છે કે લોકો એના દીવાના બને છે અને જ્યારે જ્યારે એ કાર્યક્રમમાં જાય છે ત્યારે ત્યારે એના કાર્યક્રમ જબરજસ્ત ભરચક કાર્યક્રમમાં લોકો એની મોજ માણે છે અને એટલું ગાયિકાનું ગાયિકા સરસ કે જાણે કે કોયલે એના ગળામાં માળો ન કર્યો હોય આ રીતે. હવે અને એના કાર્યક્રમમાં અબાલ વૃદ્ધ સૌ કોઈને ડોલાવી શકે આવું જબરજસ્ત ગાયિકાનું કામ અને સર્વને મનોરંજન પૂરું પાડે છે. હવે થાય છે એવું કે એક દિવસે કાર્યક્રમમાં પાછા વળતા એનું ગળું બેસી જાય છે અને ખૂબ દવા ઉપચારો કરે છે, પણ એ ગળું પાછું સારું થતું નથી. અને છેવટે ત્યાં એ વિસ્તારમાં કોઈ એને કહે છે કે એક સંત પધાર્યા છે અને જો એ સંત જો તમને કંઈ મદદ કરી શકે તો મને લાગે છે કે સારું થશે, એવું કોઈ એવી સલાહ આપી. ત્યારે એ એની માતા સાથે ત્યાં સંતને પ્રણામ કરે અને પોતાની જે કંઈ દુઃખ છે એ વાત કરે છે કે આવી રીતનું આ છે. એટલે સંત એને કહે છે કે હું તારું ગળું તો ઠીક કરી દઉં, પણ એક શરત છે. એટલે ગાયિકા છે એની શરત સ્વીકારે છે અને થોડો સમય સંત છે એને કોઈ દેશી ઉપચાર આપે છે અને પ્રાર્થના કરે છે અને તેના પ્રતાપે એનું ગળું સારું થાય છે. પણ શરત કઈ હતી? શરત એ હતી કે ઈશ્વરે તને સરસ ગાયિકા ગળું આપ્યું છે, તો તમે અત્યાર સુધી જે કંઈ કામ કર્યું છે લોકોને મનોરંજન આપવાનું કામ કર્યું છે. ખરા અર્થમાં તમારે જે આ ગાયકી અથવા સરસ આવું ગળું ઈશ્વરે તમને પ્રદાન કર્યું છે, તો તમારે પ્રભુ ભજન અને ભજન કીર્તનમાં વધુ લોકોને જોડવા જોઈએ. અને ત્યાર પછી આ ગાયિકા ભજન કીર્તન અને સદવિચારોમાં બધા જ લોકોને જોડી રાખે છે. ટૂંકમાં કહેવાનો આશય એટલો છે કે આવી જ કેટલીક શક્તિઓ ઈશ્વરે આપણે તમને મને બધા જને આપી છે, તો આ શક્તિનો સદુપયોગ કઈ રીતે કરી શકાય એ હેતુ સાથે આ પ્રકરણનો ઉદ્દેશ્ય આ છે. આ જ રીતના અન્ય પ્રકરણોમાં પણ જીવનને ઘણી બધી ઉર્જા આપે એવા પ્રકરણો આ પુસ્તકમાં લખાયેલા છે. આભાર.